જો અત્યારે હું તમને પહેલાં તો લીંબુ બતાવીશ કે અત્યારે લીંબુનું માર્કેટ પણ ઉનાળાની સિઝનમાં ઘણું બધું હોય. અત્યારે વીસ કિલાના અમને પાંત્રીસોથી ચાર હજાર, અને જો સારા લીંબુ હોય, પીળા અને લીસા એકદમ, તો પાંચ હજાર સુધીનું માર્કેટ અમને મળી જતું હોય છે. આવો હું તમને લીંબુ બતાવું અને પછી તમને બતાવું હું તલ. જો મિત્રો, આવા લીંબુ અમે વીણી છીએ, અમુક પાકા, અમુક કાચા, મીડિયમ સાઈઝ. જો આવા, જો આને એક રાય તમે કોથળીમાં ભરી અને જો આ એક કોથળી ભરીને અમે પેક કરીને મેલી દીધી છે અને અમે કાલ ખોલશું એટલે આમાં લગભગ લીંબુ પીરા થઈ ગયા છે, પચાસ ટકા જેવા પીરાય છે અને પચાસ કાચા, એટલે લગભગ પાકી જશે. જો આ ટાઈપ લીંબુ હોય એટલે અત્યારે વીસ કિલાના પાંચ હજાર રૂપિયા માર્કેટ અમને મળી જાય. આવું લીંબુ હોવું જોઈએ પાકું. અને આમાં તમે જુઓ કે પાકા ઓછા ને કાચા વધારે, એટલે એક રાત દાબો નાખી દઈ કાર્બન વગર કોથળીમાં ભરી પ્લાસ્ટિકની. પહેલાં આવી કોથળી રાખવાની હાવ પ્લાસ્ટિક, અને પછી આવી કોથળી હોય એની અંદર ભરી દઈ ડબલ કરીને, એટલે ગરમીના હિસાબે લીંબુ છે એ પીળું પડી જાય. એટલે આ લીંબુનું માર્કેટ મને લાગે છે કે સાડા ચાર હજાર રૂપિયા તો આવી જ જશે. હાલો હું હવે તમને બતાવું અમારા તલ. તો જુઓ ખેડૂત મિત્રો, આ છે આપણા તલ ને આ તલની અંદર તમે જુઓ કે અહીંયા થોડોક ઢાર પડે છે, એટલે ઢારમાં થોડાક તલ આમ પાંદડા મોઢા નીચે નમાવી જાય, લંઘાઈ જાય દેશી ભાષામાં કહે ને, એટલે થોડાક લાંઘ મારી જાય છે. અને અહીંયા આ હરિયાથી આટલા પાયેલા છે ને આ નથી પાયેલા. જો આમાં અત્યારે પાણી ચાલુ જ છે. આ બાજુનું હરિયું રહ્યું આ પાયેલું છે અને આ હરિયું હજી પાવાનું બાકી છે, અને બે કલાક થયું પાયું એટલે જો એમાંય આટલો ફેર પડી જાય. પાણી ચાલુ જ છે. જો તલ તો આમ તો સારા છે, બહુ વાંધો નથી. હજી ફ્લાવરિંગનું કામકાજ ચાલુ છે, બેઠવા પણ બે હવાના કામ ચાલુ છે. જુઓ તમે આની અંદર જો આ ચાર ચાર પાંચ પાંચ છ છ બેઠવા તો આવી ગયા કમ્પ્લેટ. જો અમુક આવી રીતે મોટા પણ થઈ ગયા છે, અમુક થડેથી બેઠવા છે, અમુક ઉપરથી છે. બહુ ઘાટા હોય તો ઉપરથી બેઠવા આવે ને જો આશા આશા હોય, આખા છોડને હવા મળતી હોય, જો આવી રીતના બેઠવા ચાલુ થઈ ગયા.
તલ પણ સારા એમ તો, પણ ઉનાળામાં પાણીની જરૂર વધારે પડે. પાણી જેટલું હોય એટલા તલ સારા વધે. અને અમારે આ વાડી વિસ્તારમાં થોડીક જમીન હલકી પડે, તો કે ડેમ વિસ્તારમાં હોય તો બહુ વાંધો ન આવે, પણ અહીંયા થોડીક રેતાળ જમીનને ઢારવાળી એટલે થોડાક પાણી વધારે જોઈએ. બાકી આ તલની હાઇટ લગભગ ત્રણથી સાડા ત્રણ ફૂટ જેટલી તો થઈ જશે, સાડા ત્રણ ચાર ફૂટ જેટલી પણ થઈ જાય. ડેમ વિસ્તારમાં હોય તો થોડાક વધી જાય. તો આ બાજુ છે અમારા લીંબુ, અને લીંબુ પણ અત્યારે ઓપારી ટાઈપ વધારે છે, પણ એવું તો તોડાય નહીં. આજે પાંચક કેરેટ લીંબુ તોડી લીધા છે. તો મિત્રો, આવા છે આપણા તલ. ચાલો મળશું આગલા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.